મિત્રો, કમોસમી વરસાદની આગાહી જ્યારે સામે આવી રહી છે ત્યારે આવનારા 24 કલાકમાં માવઠાની આગાહી. કમોસમી વરસાદ પડતા આ પાંચ જિલ્લાઓને તાપમાન થશે ઘટાડો. જુઓ કયા કયા જિલ્લાઓ છે અને કઈ કઈ જગ્યાએ કમોસમી વરસાદ પડવાના આશા છે મિત્રો. ત્યારે હવામાન વિભાગના અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે. ગુજરાતમાં કાળઝાળ ગરમીના વચ્ચે આગલા 24 કલાકમાં માવઠાની આગાહી કરવામાં આવેલી છે. ત્યારે રાજ્યમાં આગામી 24 કલાકમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છ, ઉત્તર ગુજરાત વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ કચ્છ અને બનાસકાંઠા, પાટણ, મોરબીના વરસાદની શક્યતા વ્યક્ત કરી છે મિત્રો. હવામાન વિભાગની આગાહી અનુસાર મંગળવારે રાજ્યમાં આગામી 24 કલાક છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવેલી છે. આ સાથે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને આ ઉપરાંત દ્વારકા અને જામનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં પણ આવેલી છે મિત્રો. ત્યારે આગાહી કરતાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે પાછલા 4થી 5 દિવસમાં કાળઝાળ ગરમી વરસી રહી છે. આ ગરમીમાંથી તો રાહત મળી જશે, પણ કમોસમી વરસાદના લીધે ખેડૂતોને ઘણો બધો નુકસાન થઈ શકે છે મિત્રો. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, અરવલ્લી, ડાંગ, ગાંધીનગર, મહીસાગર, મોરબી, પંચમહાલ, સુરેન્દ્રનગર, વલસાડ સહિત જિલ્લાઓમાં 40 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવનાઓ છે. આ ઉપરાંત ભાવનગર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં 39 ડિગ્રી તાપમાન રહી શકે છે મિત્રો. આ આજનું હવામાનમાં આપણે કહીએ તો રાજ્યમાં આગામી 24 કલાકમાં ખતરનાક માવઠાની આગાહી કરવામાં આવેલી છે. ત્યારે ખેડૂતો ચિંતામય બન્યા છે અને ઊભા પાકને માવઠાના કારણે નુકસાન છે અને સીમાડાઓમાં વરસાદના લીધે ઘાટમાં સડો લાગી ગયો છે. ત્યારે રાજસ્થાન પર બન્યું છે લો પ્રેશર મિત્રો. જાણો કયા કયા જિલ્લામાં કેટલું તાપમાન રહેશે અને કેટલા તાપમાન પછી આવનારા સમયમાં ક્યારે ક્યારે કઈ કઈ જગ્યાએ કેટલું માવઠું થશે અને કઈ તારીખે થશે મિત્રો. અંબાલાલ પટેલે અત્યાર સુધી જેટલી આગાહી કરી છે બધી આગાહી સચોટ સાબિત થઈ છે અને માવઠાની જેટલી આગાહી કરી હતી અંબાલાલ પટેલે એ વર્તમાન સમયમાં માવઠું પડ્યું હતું અને આગળના સમયમાં પડશે એવી સંભાવનાઓ પણ વ્યક્ત કરેલી છે. નમસ્કાર મિત્રો. વરસાદ અને કમોસમી વરસાદને લઈને અંબાલાલની એકદમ નવી અને ચોંકાવનારી આગાહી સામે આવી છે. ત્યારે ખેડૂત ભાઈઓ, અંબાલાલની આ સ્પષ્ટ વાત કે 15 માર્ચ પહેલાં તમારા વિસ્તાર પ્રમાણમાં પાકનું વાવેતર કરી નાખજો. 15 માર્ચ પછી એવો કમોસમી વરસાદ થશે કે ભૂકા બોલાવી દેશે અને ત્યારે 15 માર્ચ સુધી તમે જો વાવેતર કરી નાખશો તો સિઝન સુધરી જશે મિત્રો. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાતના ખેડૂતોએ આ વખતે ઉનાળુ પાક માટે પોતાના વિસ્તારમાં અનુસાર શેની શેની ખેતી કરવી અને આ રીતે પાક લેવાથી તમને વધુ ફાયદો થઈ શકે છે મિત્રો.
અત્યારે મોસમનો કાંઈ પણ ઠેકાણો નથી, ત્યારે કમોસમી વરસાદ દરેક જગ્યાએ પડી રહ્યો છે અને અમુક જગ્યાએ વાતાવરણ વાદળછાયું અત્યારે બની રહ્યું છે મિત્રો. માર્ચ મહિનાથી ધીમે ધીમે તાપમાન વધે છે અને ઉનાળાની ગરમીનો અહેસાસ શરૂ થઈ રહ્યો છે મિત્રો. પરંતુ પાછલા 2 વર્ષ ઋતુચક્ર બદલાયું છે. 2 વર્ષ 23ના ઉનાળામાં વિશિષ્ટ વાતાવરણ રહ્યું હતું અને 2024ના વર્ષમાં પણ વાતાવરણ ગૂંચળભર્યું રહેવાનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે મિત્રો. હાલ ખેતરમાં ઉનાળુ પાકની વાવણીની સિઝન ચાલી રહી છે, ત્યારે અંબાલાલ પટેલનું કહેવું છે કે 15 એપ્રિલ પછી લઈ અને સુધીની ઉનાળુ પાકનું વાવેતર કરી નાખવું અને અન્ય વાતાવરણના ફેરફાર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ જતાં તમારા ઊભા પાકને નુકસાન પણ થઈ શકે છે મિત્રો. સામાન્ય રીતે ઋતુચક્ર મુજબ ઉનાળાની શરૂઆત થતાં જ આ માર્ચ અને એપ્રિલ મહિનામાં વાદળછાયું વાતાવરણ બનતું હોય છે, ત્યારે અત્યારે ઘણી જગ્યાએ કમોસમી વરસાદ પણ પડી ચૂક્યો છે મિત્રો, અને ખેડૂતોને ઘણી બધી નુકસાની પણ થયેલી છે મિત્રો. ત્યારે આ વાતાવરણ લઈ અને અંબાલાલ પટેલે જે આગાહી કરી હતી એ આગાહી વરસાદ પડ્યો અને એ આગાહીઓ સાચી પણ પડેલી છે મિત્રો. ત્યાં વરસાદની આગાહીને લઈ અને અંબાલાલ પટેલે પણ જણાવ્યું હતું કે ગુજરાતમાં આગામી 24 કલાકમાં આ વિસ્તારોમાં વરસાદ વરસશે. જાણો હવામાન વિભાગની આગાહી અને અંબાલાલ પટેલની શું આગાહી છે મિત્રો. તો રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કાળઝાળ ગરમી વચ્ચે કમોસમી વરસાદના પણ સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે એણે ગુજરાતના અમુક રાજ્યોમાં કાળઝાળ ગરમી પછી કમોસમી વરસાદ પણ પડી શકે છે મિત્રો. તો આજે અને આજથી આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર, અમરેલી, રાજકોટ અને પોરબંદર, દ્વારકા, કચ્છ ઘણા જ સામાન્ય વરસાદ થવાની આગાહી પણ છે મિત્રો. ત્યારે કમોસમી વરસાદ થવાનું કારણ જણાવતા તેણે કહ્યું કે હાલ પવન અરબી સમુદ્રમાંથી ભેજવાળા વાતાવરણ, જેના કારણે આ વરસાદ થઈ શકે છે, પરંતુ પવનની ગતિ પણ વધારે છે, વાદળો બનશે પરંતુ બહુ જલ્દી વાદળો જતા રહેશે. આ દરમિયાન એકાદ જગ્યામાં સામાન્ય વરસાદ થઈ શકે છે, પણ 2 દિવસ હજી કાળઝાળ ગરમી આખા ગુજરાતમાં રહેશે અને કાળઝાળ ગરમી વચ્ચે 24 કલાક પછી ગમે ત્યારે કમોસમી વરસાદ પડી શકે છે મિત્રો. આ સાથે તેમણે માવઠાની આગાહી કરતાં જણાવ્યું કે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા ઘણી ઓછી છે, ત્યારે છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા પણ ઓછી છે. ત્યારે રાજ્યમાં હાલ પૂર્વ ઉત્તર પૂર્વ પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે અપાર લેવલમાં જે ભેજ આવી રહ્યો છે તે અરબી સમુદ્રમાંથી આવી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ પણ બની રહ્યું છે મિત્રો. ઘણી જ ઓછી ઋતુ અને સુધી વાતાવરણ બની રહ્યું છે મિત્રો. આગળના 24 કલાકમાં ત્યારે કાળઝાળ ગરમી અને લઈને જ્યારે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે, ત્યારે 2 દી પહેલાં જે કચ્છમાં અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં, અમુક એમ કહેવાય કે તાલુકાઓમાં જ્યારે વરસાદ પડ્યો હતો, સામાન્યથી વધારે વરસાદ નોંધાયો હતો અને ઊભા પાકોને નુકસાન પણ થયું હતું મિત્રો.